Valsad જિલ્લાના વાંકલ ગામ નજીક દુલસાડ ખાતે આ વર્ષે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ભવ્ય અને અલૌકિક મહાશિવરાત્રિનો મહોત્સવ યોજવા જઈ રહ્યો છે. વિશ્વવિખ્યાત શિવકથાકાર અને રુદ્રાક્ષ વિશેષજ્ઞ પૂજ્ય બટુકભાઈ વ્યાસના સાનિધ્યમાં યોજાતા મહોત્સવમાં 31 લાખ રુદ્રાક્ષથી તૈયાર થતું 31 ફૂટ ઊંચું વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ નિર્માણ પામશે, જે ભક્તિ અને આસ્થાનું અનોખું કેન્દ્ર બનશે. આ મહોત્સવ 7થી 15 ફેબ્રુઆરી 2026 દરમિયાન વલસાડ ધરમપુર રોડ પર યોજાશે, જ્યાં દરરોજ શ્રદ્ધાળુઓને વિરાટ શિવલિંગના દર્શન અને અભિષેકનો અવસર મળશે. સવારે 9થી 12 દરમિયાન હોમાત્મક મહારુદ્ર યજ્ઞ, બપોરે 3થી 6 દરમિયાન પૂજ્ય બટુકભાઈ વ્યાસ દ્વારા સંગીતમય શિવકથા અને સાંજે 6:30 કલાકે 108 દીવડાની મહાઆરતી યોજાશે. મહોત્સવ દરમિયાન દીકરી દેવો ભવ અંતર્ગત 108 કુમારિકા પૂજન, બ્લડ ડોનેશન કેમ્પ, શિવ મહિમ્ન સ્ત્રોત પાઠ, ભજન સંધ્યા તથા વિવિધ સેવાકીય અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષ યોજાતી પરંપરા મુજબ આ વર્ષે 40મું અનુષ્ઠાન ઉજવાતું હોવાથી સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલમાં રંગાઈ રહ્યો છે. લિંકા બુક ઓફ રેકોર્ડ્સમાં ચાર વખત સ્થાન મેળવનાર પૂજ્ય બટુકભાઈ વ્યાસની પ્રેરણાથી ગ્રામજનો અને શિવ ભક્તો ભવ્ય આયોજનને સફળ બનાવવા તનતોડ મહેનત કરી રહ્યા છે.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભગવાન પ્રભુ મહાદેવની કૃપાથી 40મો મહાશિવરાત્રિ મહોત્સવ તારીખ 7 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી 2026 વાંકલ નજીક દુલસાડ ગામે રુદ્રાક્ષધામ ખાતે યોજાઈ રહ્યો છે. ત્યારે હું આપ સૌને હાર્દિક હાર્દિક સાદર નિમંત્રણ આપું છું. મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ અને સૌ ભક્તજનો વતી હું આપને આમંત્રણ આપું છું. આ એક એવું અદ્ભુત કર્મ છે કે આ મહાશિવરાત્રિ મહોત્સવમાં રુદ્રાક્ષના શિવલિંગનું નિર્માણ થાય છે. પ્રત્યેક રુદ્રાક્ષ સ્વયં શિવલિંગ છે. એવા કાળમાં શિવરાત્રિના દિવ્ય દિવસોમાં એક લોટો જળ ચડાવીએ એટલે 31 લાખ મહાદેવનો અભિષેક આપણે કર્યો એવું ગણાય. એટલે 31 લાખ શિવલિંગનો અભિષેક કરવાનો દિવ્ય અવસર આપણને સૌને 7 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી દરમિયાન મળશે. આ મહોત્સવમાં એકાદશ કુંડી હોમાત્મક મહારુદ્ર યજ્ઞ વિદ્વાન ભૂદેવોના સહારે મહારુદ્ર યજ્ઞ થશે. નિત્ય ભગવાન શિવને પ્રિય એવી શિવકથા થશે 3થી 6 અને સાંજે 6:30 વાગે દિવ્ય ભવ્ય મહાઆરતી થશે. આ મહાઆરતીમાં વિવિધ પ્રકારના લાઇટ આદિનો શો કરી અને ભગવાન મહાદેવને પ્રસન્ન કરવાનો યથામતિ પ્રયાસ કરીશું.
બે વખત 12 તારીખ અને 14 તારીખ કુમારિકા પૂજન, શિવના સાનિધ્યમાં શક્તિ પૂજન કરવાથી ભગવતી જગદંબા વિશેષ અનુકૂળ થાય છે, એટલે કુમારિકા પૂજન કરીશું. બધી જ કન્યાઓનું શૃંગાર, અભ્યાસનું અને પરિવારમાં કામ આવે એવું 31 જાત સામગ્રી આપી અને પૂજન કરીશું. ત્યારબાદ દરરોજ સાંજે જ્યાં ટુકડો ત્યાં મારો હરિ ઢુકડો, જલારામ બાપા કહે છે એ પ્રમાણે આપણે સૌને ભક્તોને મહાપ્રસાદ, એટલે કે દરરોજ સાંજે રાત્રે મહાપ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવી છે. હું મહાશિવરાત્રિ મહોત્સવ સમિતિ વતી આપ સૌને આ દિવ્ય પ્રસંગે હાર્દિક હાર્દિક નિમંત્રણ આપું છું. આ અદ્ભુત લાભ લેવાનું ચૂકશો નહીં. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
Mukesh Patel, Divyang News, Dharampur, Valsad.